આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઈસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે

અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તમ માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના

એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે ખેડૂતભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સ્થાન સામે છે હા એ વિશે તમે શું એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોલેલા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ એવા માણસો એવા જે એને લીડર માનતો નથી એ લોકો ગધેડાની ભૂમિકામાં છે એટલા માટે થાય છે અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે જેના માટે એક શબ્દ નહીં બોલે એને અમે કેવી રીતના ઉમેદવાર એ તો ડેડ બોડી થયેલા લોકો છે ને તમે હંમેશા યુવાનોની વાત કરો છો યુવા આદિવાસીની વાત કરો તો એ પણ યુવા આદિવાસી છે તો એમને સમાધાન કેમ છે વસાવા વેચી ખાતા હોય બીજાને તો એને કેવી રીતના અમે સપોર્ટ કરો પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો તો એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતાં બીજા નંબરનો નો ચોર આ કેજરીવાલ છે એમાં જાય તો અમારે શું સમજવાનું આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજિત થશે એવું નથી લાગી ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના છે અમારા શું તમારો પુત્ર મહેશભાઈને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરાશે ના અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે ભરૂચ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ કહ્યું ને બે દિવસમાં નક્કી કરીને તમને જાણ કરી દઈશું શાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે શાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો